નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં તાપમાનનો પારો 44 ડિગ્રીને પાર કરી ગયો છે. ગુજરાતીઓ આગ ઝરતી ગરમીથી તોબા પોકારી ગયા છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં ચોમાસાની વિધિવત એન્ટ્રી અને પ્રી મોન્સૂન એક્ટિવિટી અંગે અનેક અનુમાનો વ્યક્ત કર્યા છે. તેમણે બંગાળની ખાડીમાં બની રહેલા વાવાઝોડાથી ગુજરાતીઓને ડરવાની જરૂર નથી તેમ પણ જણાવ્યું છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે 23 મે સુધી હીટવેવનો રાઉન્ડ ચાલુ રહેશે. 24થી લઈને 30 તારીખ સુધીમાં તાપમાનમાં આંશિક ઘટાડો નોંધાશે. આ દિવસોમાં 2 ડિગ્રીથી લઈને 2.6 ડિગ્રી સુધી તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે 24થી લઈને 30 તારીખ સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. 19મી તારીખથી અંદમાન નિકોબાર સહિત દક્ષિણના અનેક વિસ્તારોમાં ચોમાસું બેસી ગયું છે. બંગાળની ખાડી અને અરબ સાગર ચોમાસાને આગળ ધપાવવા માટે હાલ ફેવરેબલ છે, એટલે ચોમાસું ઝડપથી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે 25થી લઈને 30 મે સુધીમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. તાપમાનમાં પણ 2.6 ડિગ્રી સુધી ઘટાડો નોંધાઈ શકે છે. મિત્રો, હવામાન નિષ્ણાતે વધુમાં જણાવ્યું કે કેરળમાં હજી સત્તાવાર ચોમાસું બેઠું નથી, પરંતુ અનુમાન પ્રમાણે 27 મેના રોજ કેરળમાં વિધિવત રીતે ચોમાસું આવી શકે છે. જે બાદ મહારાષ્ટ્ર થઈને વલસાડ જિલ્લામાં ચોમાસું આવશે. ચોમાસું મહારાષ્ટ્રમાં 3 દિવસ વહેલું આવશે, પરંતુ તે 48 કલાક જેવું ત્યાં રોકાઈ શકે છે. જેથી ગુજરાતમાં વિધિવત ચોમાસું વહેલું આવશે, પરંતુ એકાદ દિવસ જ વહેલું આવવાની શક્યતાઓ છે. 14મી જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું આવી જશે તેવું પણ તેમણે જણાવ્યું છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે 14મી જૂને વલસાડ, સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ચોમાસું આવી જશે, પરંતુ તેને બનાસકાંઠા પહોંચતા 26મી જૂન સુધીનો સમય લાગી શકે છે. આ સાથે તેમણે વાવાઝોડા અંગે જણાવ્યું કે બંગાળની ખાડીમાં સક્રિય થઈ રહેલા વાવાઝોડાની થોડી અસર ગુજરાત ઉપર થાય, પરંતુ તેની સીધી અસર આપણને નહીં થઈ શકે. જોકે તાપમાન આવું જ ઉપર રહેશે તો અરબી સમુદ્રમાં વાવાઝોડું બની શકે છે. જો ત્યાં વાવાઝોડું સક્રિય થાય તો ગુજરાતવાસીઓને સાવધાન થવાની જરૂર પડશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કેરળમાં પ્રી મોન્સૂન ગતિવિધિ શરૂ થઈ ગઈ છે. કાળઝાળ ગરમી વચ્ચે કેરળના એર્નાકુલમ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈને રસ્તા ઉપર પાણી વહેતા થયા છે. ત્યારે હવામાન વિભાગે કેરળમાં વરસાદની આગાહી કરી છે. વરસાદને કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. કેરળના અનેક જિલ્લાઓમાં વરસાદને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. તિરુવનંતપુરમ, કોલ્લમ, એર્નાકુલમ, ત્રિશુર જિલ્લામાં વરસાદને લઈને એલર્ટ અપાયું છે. તમિલનાડુના તિરુચિરાપલ્લીમાં વરસાદે લોકોની મુશ્કેલી વધારી છે. વરસાદનું પાણી લોકોના ઘરમાં ઘૂસી ગયું અને રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે, જેને કારણે લોકોને અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે કેરળમાં ગામડાઓ, શહેરોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની અને વૃક્ષો ધરાશાયી થવાની વ્યાપક ઘટનાઓ બની છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું ભારતના તટીય વિસ્તારોમાં પ્રવેશી શકે છે.
31 મેની આસપાસ કેરળ સરહદે આવી શકે છે, પરંતુ તે પહેલાં કેરળ, તમિલનાડુમાં સારો વરસાદ શરૂ થઈ ગયો છે. 20 મેના તમિલનાડુના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો અને કેરળના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ અપાયું છે. આ વરસાદની અસર એટલી વધી શકે છે કે સરકારે તમામ જિલ્લાઓમાં ઇમરજન્સી સેન્ટરો પણ ખોલ્યા છે. મિત્રો, કેરળમાં મુશળધાર વરસાદ પડી રહ્યો છે. અધિકારીઓએ લોકોને, ખાસ કરીને એ લોકોને જે પર્વતીય દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા માટે વિનંતી કરી છે. ભારતીય હવામાન વિભાગે કેરળમાં ઘણા સ્થળોએ અતિભારે વરસાદની ચેતવણી જારી કરી છે. હવામાન વિભાગે પથનમિટ્ટા, કોટ્ટાયમ, ઇડુકી જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો તિરુવનંતપુરમ, કોલ્લમ, અલપુઝા, એર્નાકુલમ, થ્રિસુર અને કોઝિકોડ જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે. કેરળના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. રાજ્યમાં ભારે વરસાદને કારણે કેરળ સરકારે સતત ભારે વરસાદને ધ્યાનમાં રાખીને, રોગચાળાના સંભવિત પ્રકોપને ધ્યાનમાં રાખીને તમામ જિલ્લાઓને ચેતવણી જારી કરી છે અને હોસ્પિટલોને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. સરકારે સોમવારે જણાવ્યું હતું કે ભૂસ્ખલનની સંભાવનાને ધ્યાનમાં રાખીને તમામ જિલ્લા કલેક્ટર કચેરી, તાલુકા કચેરીઓમાં પણ ઇમરજન્સી ઓપરેશન કેન્દ્રો ખોલવામાં આવ્યા છે. વધુમાં રાજ્યના મહેસૂલ મંત્રી એવા કે રાજને જણાવ્યું છે કે રાજ્યની મુલાકાતે આવતા પ્રવાસીઓને વરસાદની સ્થિતિ વિશે ચેતવણી આપવા માટે વિશેષ સૂચનાઓ આપવામાં આવી છે. આ સમય દરમિયાન તેમણે ભૂસ્ખલનની સંભાવનાને ધ્યાનમાં રાખીને પર્વતીય વિસ્તારોમાં કડક નિયમોની જરૂરિયાત ઉપર પણ ભાર મૂક્યો હતો. તિરુવનંતપુરમમાં મીડિયા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ ચેતવણી આપી છે કે ભારે વરસાદથી રસ્તા ઉપર ભૂસ્ખલન થઈ શકે છે. તેમણે વધુમાં જણાવ્યું કે ભારે વરસાદને કારણે તમામ કટોકટીઓનો સામનો કરવા માટે વિવિધ વિભાગો સાથે સંકલન કરીને તમામ કલેક્ટર કચેરી અને તાલુકા કચેરીઓમાં દિવસ રાત ઇમરજન્સી ઓપરેશન સેન્ટરો ખોલવામાં આવ્યા છે. ભારે વરસાદના સંભવિત જોખમને ધ્યાનમાં રાખીને કેરળ સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ લોકોને સતર્ક રહેવાની સલાહ આપી છે. મિત્રો, ભારે વરસાદને કારણે દરિયાકાંઠાના અલાપુઝા કટનાડમાં ઘણા વિસ્તારોમાં વિસ્તારો ડૂબી ગયા હતા, જ્યારે નજીકના કોચીમાં પાણી ભરાવાને કારણે વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો હતો.